કે વિક્રમ સંવત 1535 એટલે કે આશરે 550 થી 600 વર્ષ પહેલાની આ વાત કે માંડવની ટેકરીઓની અંદર વસતા ત્રણ ભાઈઓ કે વસરામ બાપા, વિકા બાપા અને કૈણા બાપા, એ પોતાના પરિવારના વિકાસ અને વૃદ્ધિ માટે તે માંડવની ટેકરીઓથી તે આગળ વધે અને આગળ વધતા વધતા આથમણી ઓર એમાં કહેવાય કે જ્યાં ચાવડા વંશનું સામ્રાજ્ય હતું એ સમયની આ વાત કે ધવલપુરીમાં આવીને વસે છે. કે ભીમનાથ મહાદેવનું મંદિર, બાજુમાં ખળભળતી નદી અને આ નદીના કાંઠે આ ગામનો વસવાટ. આ ગામનું અંદર સમય જતા એક અવિભાજ્ય અંગ બને. સમય વીતો, દિવસો વીતા એટલે એમ કહેવાય કે રાજ્યની અંદર થોડી ઘણી આફતો આવી, મને પોતાના પરિવારના રક્ષાને કાજે આ વસરામ બાપા અને વિકા બાપા છે એ શહીદી વહોરી અને શુરા બને છે. અને એ શુરવીર એના આખા પરિવારનું, ગાયનું, ઘરનું, ગાયોનું આ રક્ષણ કરતા કરતા પોતાના પ્રાણનું બલિદાન આપે છે. પણ બલિદાન દેવું એ કોઈ નાની વાત નથી સાહેબ, કારણ કે આપણે બધા જાણીએ છીએ પથ્થર છે ને એ મૂર્તિકારને એવું કહે કે મારે ઠાકોરજી નથી થવું, મને પાડીઓ થઈને પૂજાવું. સમય જતા એ પાડીઓ થઈને પૂજાવા લાગે અને પૂજાતા પૂજાતા દિવસો વીતી ગયા, વર્ષો વીતી ગયા અને માંડવીયા પરમાર એ આખો પરિવાર છે ને એને આનંદભેર પૂજવા લાગ્યા. પણ સાહેબ આ સૃષ્ટિ, આ કુદરત એને તો કોઈ પહોંચી શકે નહીં. જલ પ્રલય થયો અને જલ પ્રલયની અંદર ગામ છે એ નદીના ભાગોળમાંથી થઈ સામે કાંઠે એટલે કે જ્યાં ધોળેશ્વર મહાદેવનું મંદિર છે એ બાજુ વસવાટ કરે અને જલ પ્રલયમાં જૂનું ગામ છે આખું પાણીમાં ધ્વસ્ત થઈ જાય. ઘણી બધી ખાંભીઓ, ઘણા બધા મંદિરો એ જમીનના જલ પ્રલયની અંદર ધ્વસ્ત થઈ જાય છે. કે સમય જતા એ ધવલપુરી જલપ્રલયમાં ધ્વસ્ત થઈ જાય અને આ જૂની ધવલપુરીમાં રહેનારા લોકો છે એ નદીના સામે કાંઠે એટલે કે ધ્રોલમાં ભગવાન ધોળેશ્વર મહાદેવના શરણોમાં રહેવા માટે જાય અને ત્યાં ગામનું નામ બદલે અને એ ધવલપુરીમાંથી ધ્રોલ બને છે. પણ ધીમે ધીમે ચાવડા વંશનું સામ્રાજ્ય પૂર્ણ થયું. દિવસે દિવસે સમય વીતતા એ માંડવીયા પરમાર પરિવાર એ ધ્રોલનું અવિભાજ્ય અંગ બન્યું અને એમ કહેવાય કે દિવસે દિવસે એના સંતાનોના સંતાનો, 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 ઘણી બધી પેઢીઓ આગળ વધી ગઈ. અને પેઢી આગળ વધતા એમ એક માતાજીનો મઢ હતો, એમાંથી 52 કરતા પણ વધુ એ જગદંબાના, જેમ 52 શક્તિપીઠ હોય ને એમ અલગ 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 જગ્યાએ એ મઢ પોતપોતાના કામ ધંધા વિકાસ માટે જે રીતે પોતાના ગામ બદલાવ્યા એમ પોતાના ગામ બધા માતાજીઓ લઈ જાય છે. અને દિવસો વીતા એટલે હરેક પરિવારમાં જેમ સુરા થાય એમ હરેક પરિવારમાં અલગ અલગ સુરા થયા અને એક એક મઢની અંદર એક એક સુરાપુરાની સ્થાપના કરવામાં આવે છે અને સુરાપુરાને હર્ષ વિભોર માનવામાં આવે છે. એમની સેવા, અર્ચના, નિવેદ, પૂજા બધું કરવામાં આવે છે. એમ કે આ બધી વાતનો ઉલ્લેખ માંડવીયા પરમાર પરિવારના બારોટના ચોપડા પણ કરવામાં આવેલો છે કે જ્યારે સમય વીતો, દિવસો વીતા એટલે જે રીતે બધા અલગ અલગ પોતાના કામ ધંધા માટે અલગ અલગ આખા સૌરાષ્ટ્રની અંદર ફરી વળ્યા છે અને માંડવીયા પરમાર ઠેઠ અહીંયાથી એમ કહેવાય ને કે આજે અમેરિકા, લંડન સુધી પણ જોવા મળે છે. પણ સમય જતા આપણે જે સુરા હોય, સુરા તો કોઈ દિવસ કોઈથી છાના ન રહે. એક દિવસ એવો આવ્યો કે એ દિવસે એની અંદર જે જાગૃત થવાનો સમય હશે એની વાત બહાર આવી કે આખે આખા પરિવારને માર્ગ દેખાડ્યો અને એમાં કહેવાય કે એ જમીન ખોદી અને આશરે 5.5 ફૂટ નીચેથી ને એ દાદા એટલે કે વસરામ બાપાની ખાંભીને બહાર લાવવામાં આવી હોય છે. અને ત્યાર પછી એની સર્વસ્વ વાત અને પુરાવા જાણી, એના બધા જ પુરાવા જોઈ અને બધા પુરાવાને આખા પરિવારે એની કમિટીએ વ્યવસ્થિત તપાસ કરી અને ખબર પડી કે આપણા જ surapura છે. આપણા surapura એટલે જે ત્રણ ભાઈઓ હતા એમાંના વસરામ બાપા અને વિકા બાપાની આ વાત, અને ત્રીજા ભાઈનો આખે આખા માંડવ્ય પરમાર, એ બાપાનું નામ શું? કૈણા બાપા. આ કૈણા બાપાનો પરિવાર આખે આખો બધો ભેગો થાય, જેને માંડવીયા પરમાર આપણે કહીએ. અને એ ભાવ વિભોર એ વસરામ બાપા અને વિકા બાપા, જેને વર્ષો પહેલા પોતાના પરિવાર માટે ઘણું બધું બલિદાન આપ્યું અને આજ એ જ બલિદાનના કારણે આ જે કંઈ પણ આ પરમાર પરિવાર છે કે જેની પાસે જે જ્ઞાન છે, જે ધન છે, જે વેપાર, વૃદ્ધિ, જમીન, જાયદાદ જે કંઈ પણ છે ને, બધું એમ કહેવાય કે આપણા સુરાપુરાની કૃપા હોય ને તો જ આપણા ઉપર પ્રાપ્ત થાય. અને એ સુરાપુરા દાદાને બેસાડવાનો સમય આપે આગામી એટલે કે તારીખ 6, 7, 8 મે 2025 ના એ ભવ્ય રીતે ધામે ધૂમેથી આખે આખા ભારતભરનો માંડવીયા પરમાર, અને ભારત તો નહીં પરંતુ વિદેશમાં રહેલો પણ આપણો માંડવીયા પરમાર બધો એક થઈ સાથે મળી અને ધામે ધૂમેથી એક એક મઢ પોતાનું યોગ્ય બલિદાન આપી તનથી મનથી ધનથી એમ કહેવાય કે આપણા આ વસરામ બાપાના વિશ્રામ ધામ એટલે કે આ સુરાપુરા દાદાનું ધામ એની ભાવેથી એકદમ ઉજવણી કરે છે. જેનું હરેક વ્યક્તિએ નોંધ લઈ આ કાર્યની અંદર તમારો ફાળો એટલે કે તમારી મહેનત, તમારી લગન, તમારી લાગણી, તમારા દર્શન માટે બધાય ફરજિયાત આવવાનું છે. અને એમાં કહેવાય કે કદાચ એ દાદાના પ્રસાદનો એક દાણો પણ આપણા શરીરમાં વહી જશે ને સાહેબ, તો એ સુરાનું લોહી છે ને આપણી રગે રગની અંદર દોડી રહ્યું છે ને એ ફરી પાછું એમ કહેવાય કે જાગૃત થઈ જાય અને ફરી પાછા એમ કહેવાય કે આ સમાજને ફરી પાછા એક સારા એવા વ્યક્તિની પ્રાપ્તિ થાય. અને સુરાપુરા દાદાના પ્રસંગની અંદર એક સાથે એમ કહેવાય કે ધ્રોલની અંદર પહેલી વાર કહી શકાય કે 51 જોડી અને 17 યજ્ઞકુંડ અને 52મી જોડી જેને આપણે એમ કહી શકાય કે 52 વીર, હે કે 52મી જોડી એમ કહેવાય કે શિખર અને ધજાની, આ રીતે 52 જોડીઓ પોતાનું યોગ્ય રીતે આ યજ્ઞની અંદર પોતાનું કાર્ય સંભાળી અને ધામે ધૂમેથી આ પ્રાણ પ્રતિષ્ઠા કર્મ કરશે. અને મારું માનવું એવું છે કે આપણી એક એક વ્યક્તિએ આની અંદર યોગ્ય રીતે ભાગ લઈ અને આપણું સમજી આપણા વડવાઓ, આપણા પૂર્વજો આજે એના કારણે આપણે જે કંઈ પણ છીએ એ કાર્યની અંદર એની સાથે કાર્યમાં જોડાવા માટે હું અહીંથી નમ્ર અપીલ કરું છું. અને આના માટે આ જ્યારે કાર્ય થાય ત્યારે આપ બધાએ યોગ્ય રીતે પધારવા માટે નમ્ર વિનંતી. જય સિદ્ધનાથ.